હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ મારે ખાસ એક નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે ધાણા ધાણીની ખેતી સૌરાષ્ટ્રમાં સૌથી અનુકૂળ ખેતી છે. ખૂબ સારો પાક છે, સારું વળતર આપતો પાક છે. ઘણા બધા ખેડૂતને એવું હોય કે આપણે જીરું વાવીએ એટલે ધાણા વાવવા વાવીએ તો જીરું ન થાય. હવે જીરું થાય કે ન થાય પછીની વાત છે, પણ અત્યારે વળતર સારું આપે છે તો ધાણા વાવવા ખૂબ જરૂરી છે. અને ધાણાનો પાક ખૂબ સારો છે, સારું વળતર આપતો, એકદમ નોર્મલી ખર્ચાનો પાક છે. તો દરેક ખેડૂતને ધાણા વાવવા માટે આપણે ભલામણ કરતા હોઈએ. ખૂબ સારું ઉત્પાદન આવે, ભાવ પણ સારો આવે. પણ વાત એવી આવે કે કેવા ધાણા વાવવા, તો આ જે મહારાજા ધાણા છે આવડા એક્વાસીડના મહારાજા, અત્યારે આનું માર્કેટમાં બહુ મોટું નામ છે, ખૂબ સારી ક્વોલિટી છે. સોટેક્સ મારીને એટલા મસ્ત ધાણા આની અંદર આવે અને એસડીએમ અને વિટાવેક્સ બંનેનો પટ મારેલો આવે, એટલે લીલો સુકારો ન આવે, ઉગવન સારી આવે, તાકાતવાળો છોડવો ઉગે. એટલે મહારાજા અત્યારે વનવે હાલે છે સૌરાષ્ટ્રની અંદર. તો તમે પણ જો ધાણા ધાણી વાવવાનું વિચારતા હોય તો મહારાજાના ધાણા અને એની ને એની ધાણી આવે છે, જબરજસ્ત એક્વાસીડ કંપનીની આવે છે. તમે એની ક્વોલિટી જોવો, આ ક્વોલિટી બતાવી તો એક ધારો દાણો ટેપરવાળો કમ્પ્લીટ. આ અત્યારે માર્કેટની અંદર એટલો મસ્ત દાણો તમને ક્યાંય જોવા નહીં મળે. આની અંદર પણ તમને બતાવું કે આ જોવો, અને આ બધો પટ મારેલો છે વ્હાઇટ કલરનું વિટાવેક્સ પ્લસ એસડીએમ, જે અમેરિકન ટેકનોલોજી છે, જે શરૂઆતના ઉગાવા માટે જે ન્યુટ્રન્સની જરૂર હોય એ એની અંદર કમ્પ્લીટ પટ છે. ખાલી વાવી દેવાનું છે, વીઘે ત્રણથી ચાર કિલો વાવવાના છે. તો હાવ નોર્મલી ખર્ચામાં સૌથી ઝાઝું પ્રોડક્શન આવે. તો કોઈ પણ ખેડૂતને જ્યારે ધાણા ધાણી વાવવાની વાત આવે તો એક્વાસીડના મહારાજા વાવજો, ખૂબ સારું પ્રોડક્શન આવશે, ક્વોલિટી નંબર વન આવશે, ઉગાવો સારો આવશે, ગ્રીનરી સારી આવશે અને પાછું જ્યારે બનશે ત્યારે એકદમ લીલા કલરનો દાણો બનશે, એટલે માર્કેટમાં ભાવ પણ સારા આવશે. તો દરેક ખેડૂત આપણે ભલામણ કરીએ, કોઈ ધાણા ધાણી વાવવાના હોય તો તમે એક્વાસીડના મહારાજા વાવજો. અને ક્યાં મળે તો દરેક જગ્યાએ મળે છે, પણ ધારો કે રાજકોટની અંદર અમારી ગુજરાત કૃષિ મોલ દુકાને મળે છે, જસદણે ગુજરાત કૃષિ મોલ લાતી પ્લોટની અંદર મળે છે. આજથી વિશેષ કોઈને ક્યાંય ધારો કે અમુક એરિયામાં ન મળતો તો અમારો સંપર્ક કરજો, અમે તમને કહેવું કે ક્યાં મળે ને કઈ રીતે મળે. તો ખાસ આ આ વસ્તુ કરજો. અને આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. એની પહેલાં અમારી જે kishan seva sadan ચેનલ છે એને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે. અસ્તુ, જય ભારત.